અમદાવાદના જમાલપુર વોર્ડમાં આવેલી એમ.કે. મંજિલ, લોખંડવાલા સહિત પાંચ ગેરકાયદે બિલ્ડિંગોને દૂર કરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. હાઈકોર્ટના નિર્દેશના 6 મહિના બાદ પણ ગેરકાયદે બિલ્ડિંગો ન તોડી પડાતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની લીગલ કમિટીએ ગંભીરતાથી ચર્ચા કરી. લીગલ કમિટીએ એસ્ટેટ વિભાગને હાઈકોર્ટના નિર્દેશના 6 મહિના બાદ પણ કેમ બિલ્ડિંગ તોડી પડાઈ નથી તે અંગે જાણ કરવા સૂચના આપી છે. એએમસી આવનારા દિવસોમાં તમામ પાંચ ઇમારતો તોડી પાડવા કાર્યવાહી કરશે.
નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કરવામાં આવી હતી, જેની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન પણ પાર્ટી તરીકે કેસમાં હતા અને એ પીઆઈએલની અંદર જમાલપુર વોર્ડની અંદર પાંચેક ઇમારતો, જેમના લોખંડવાલા અને એમ.કે. મંઝિલ સહિતના બીજા ત્રણ આવા બિલ્ડિંગો હતા, જેનું બાંધકામ ગેરકાયદેસર છે, એને નિયમો અનુસાર દૂર કરવા માટેના આદેશો આપવામાં આવ્યા હતા. એ અંગે આજે લીગલ કમિટીની અંદર પણ રજૂઆત કરવામાં આવી છે કે જે કોઈ આવા ગેરકાયદેસર બાંધકામો સંબંધે નામદાર ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કર્યો હોય તેને નિયમ અનુસાર સમયસર બનતી ત્વરાએ દૂર કરવામાં આવે અને હુકમનો અમલ કરવામાં આવે.